ગેલે ઓલી ગોમતી ઘાટે ગાડી. ગોમતી ઘાટે ગાડીઓની કરાવી દો. માન બીજા પલકે મજા કાન્હા મન જરા તસબીર સે હું નાના પારણે પાખર જા કાન્હા મજા મહાન બીજા પલકે લે. હજુ તો કોઈ લાઈવ આવ્યું દસ મિનિટ. કાના રાધા. હેપી જન્માષ્ટમી, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેપી જન્માષ્ટમી બધાની. ઓ કઈસમાં તો બાલ છે બધા ઉતરું છું.
બોલો ગાઈસ, એટલા બધા બાલ ઉતરે મારે. તમારે કોઈને આટલા બાલ ઉતરી, કમેન્ટ કરજો. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઈબ કર દો. મારો વીડિયો ગમે તો બધા બધા શેર કરજો. મહાનદી ચા પગલે. લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઈબ કર દો. મારો વીડિયો ગુજરાતીમાં છે, બહુ મજા આવશે, જોજો. ગુજરાતીમાં વ્લોગ છે મારા, મજા આવશે તમને દેખવાની. એકવાર દેખો, તમને ગમો ન તો સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે.
મોરૈયો ને એવું નહીં આવે.
મોરૈયો અહીં હોમાં મળશે કે ભાગોરમાં જવું પડશે?
એ મતલબ ના ને.
અઢીસો. ઝુલાસણ, ઝુલાસણથી. ગાઈસ, લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઈબ કર દો. વરસાદ ચાલુ બંધ થાય એટલે લઈ આવ.
શીરો બનાવવાનો તો લોટ લેતી.
રાજકરણ આ મલક ખરો મામા.
હવે ખબર નહીં, હું તો કોઈ દલિયાની.
રાજગરાનો શીરો કોનો કોનો ભાવ, કમેન્ટ કરજો. ગાઈસ, લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઈબ કર દો. વરસાદ ચાલુ છે અમારે તો ધમ ધોકાટ ન મેળા ફરવા મજા નહીં આવે બધો.
રાજગરાનો શીરો કેવી રીતે બનાવવાનો?
ચમ બધા બંધ કરી દો છો? ફટોફટ ચાલુ રાખો લાઈવ. થોડીક મારી બક બક ખબરો, મજા આવશે તમને મારી બક બક ખબરવાની. લાઈક કર દો, શેર કર દો, સબસ્ક્રાઈબ કર દો. ગોમતી ઘાટે ગાડીઓની કરાવી.
રાજગરાનો શીરો કેવી રીતે બનાવવો?
ઝુલાસણથી છીએ અમે, ગુજરાતી બ્લોગ બનાવીએ છીએ, ઘરનો ડેલી બ્લોગ. મજા આવશે, દેખો તમે. લાંબા વાળ તો છે પણ બહુ ગુંચાઈ જશે ભાઈ. મારા મમ્મીને જ મોથું વાળી આલું, પણ મારથી તો વળાતું
રાજગરાનો શીરો.
બહુ વાળ ઉતરી ને એટલે કંટાળો આવે છે મને મોથું વાળો. કોઈ હારે આમ હોય ને કે મોથાના બાલ બહુ ઓછા ઉતરે.
નહીં બોલીએ, રાજગરાનો શીરો કેવી રીતે.
હમ.
રાજગરાનો શીરો કેમનો બનાવવાનો ગાઈસ, કમેન્ટ કરો. અમે તો પહેલી વાર જ બનાવીએ છીએ. આજે ખાવાનું મન થયું રાજગરાનો શીરો કેમનો બનાવવાનો?
રાજગરાનો શીરો.
કમેન્ટ કરજો ગાઈસ, કોઈનું રાજગરાનો શીરો બનાવતા આવડતો.
ગમે.
ચરા ચરાઈ બાतें हैं मेरे સંગ. ગાઈસ.
ગાઈસ, લોહી પી ગયા.
ગાઈસ, આ તો મારા પૈ કેર હન તે ચક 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 કરો, નકર મારા લાઈવમાં આવું બખાડો થતો જ નહીં, પણ આ કેર ને એટલે બખાડો કરો.
बढ़िया है, संघर्ष के लिए तैयार है दोनों।
આખો દાડો મેચ જોજો કરસ ગાઈસ, એ આખો દિવસ મેચ જોશે. એને કોઈ કોમ ધંધો જ નહીં. ના સોફાનું કરસ ગાઈસ, કોઈ બી નહીં રહેતો. પપ્પા, ફોન જોઈશ?
નહીં.
મહાન બીજા પગલી સમજા ના રૂક જા. देखो देखो क्या वो पेड़ है. गाइस, लाइक कर दो, शेयर कर दो, सब्सक्राइब कर दो. રાજગડું. ઓખો દેખાતું જ નહીં, ગાલ મોટા મોટા શું ગાઈસ. આઠ મિનિટ થઈ છે ગાઈસ, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કર દો. ચારા કરવા મને બહુ મજા. રાધા થમ જા જરા. ચાલુ વરસાદ છે ગાઈસ, મારા મુરૈયો લેવા જવું છે. હોમો હોમો ઘરના હોમો દુકાન છે ગાઈસ, ઈકણ જ જવાનું. બહુ આગળ નહીં જવાનું, પણ વરસાદ ફાસમ ફાસ ચાલુ છે. કુના તો બધા ફાસ્ટ વરસાદ ચાલુ, કમેન્ટ કરીએ કોમન.
મારી માતા એ રડિયા રે હવે કોઈનાથી રવાય. કઈ તમે કમેન્ટ કરતા હોય તો એ દેખાતું નહીં મારા હો, એટલે રિપ્લાય ના મળે તો કે હું છે. હવે હોનાથી
કરી શકો છો. તો ધીમે ધીમે આપણે એડ કર્યું અને સતત હલાવતા રહેવાનું છે. થોડી આપણે ખાંડ એડ કરીશું.
રાધા
કરી શકો છો. આમાં
બાય, ટાટા, આવજો. અમે ઘડીક વાર લાઈવ થઈશું ફરી. ઓકે, મારો વરસાદ ચાલુ છે પણ લઈ આવવા દે, પાછું બંધ થઈ જશે દુકાન તો લોચા પડશે. ઓકે, બાય, આવજો, ટાટા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
બસ હવે બે જ બે મિનિટ પણ નહીં, ખાલી એક જ.